Audio Jungle.
નમસ્કાર. થોડા દિવસો પહેલા કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીએ દારૂ અને ડ્રગ્સનો મુદ્દો ઉઠાવ્યો હતો, તેમજ દારૂમાં હપ્તા લઈને બુટલેગરોને સપોર્ટ કરતા પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરવામાં આવી હતી. ત્યારે આજે સાણંદ નિધરાડ રોડ પર વિદેશી દારૂ ભરેલો ટ્રક પલટી મારતા રોડ પર વિદેશી દારૂનો જથ્થો બહાર આવી ગયો હતો અને લોકો દારૂની બોટલો લેવા પડાપડી કરવા લાગ્યા. તો હવે થોડા દિવસો પછી 31મી ડિસેમ્બર એટલે કે 31st આવી રહી છે. આપણા ગુજરાતમાં બેફામ દારૂ ટ્રક આવશે અને પીવાશે પણ. ત્યારે સાણંદ રોડ પર રાજસ્થાનથી આવેલો આખો દારૂ ભરેલો ટ્રક પોલીસની પરવાનગી વગર કેવી રીતે આવ્યો તેને લઈને કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીએ ગૃહમંત્રી હર્ષ સંઘવી પર આકરા પ્રહારો કર્યા છે.
મિત્રો, સાણંદની આશા કિરણ સ્કૂલની બરાબર સામે મુનિઆશ્રમ ચોકડી પાસે દારૂનો સપ્લાય કરી રહેલું એક આઈસર આજે સવારે ઉલટું પડી ગયું અને હજારોની હજારો બોટલ એમાંથી બહાર આવી. ત્યારે ગુજરાતના નાગરિકોને સવાલ થઈ રહ્યો છે કે આ દારૂ 31ની તૈયારી માટેનો હતો કે પેલા 8 ચોપડી પાસની ચોરીનો સામાન હતો? હે, સમગ્ર ગુજરાત એક સુરે કહી રહ્યું છે કે અમારે ગુજરાતમાં બેન દીકરીઓ માતાઓની વિધવા નથી કરવી, ડ્રગ્સ, ચરસ, ગાંજામાંથી ગુજરાતને મુક્ત કરવું છે. અને છતાં ગુજરાતના ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ અને 8 ચોપડી પાસની સંપૂર્ણ મિલીભગતના કારણે એમણે સુધરવું નથી, એમની લાંચ વૃત્તિ ત્યજવી નથી, એના કારણે આજે પણ ગુજરાતમાં દારૂની મોટી લાઈનો ચાલુ છે. પણ અમે પણ સંકલ્પબદ્ધ છીએ અને સમગ્ર ગુજરાતને વિડીયોના માધ્યમથી અપીલ કરું છું કે 31ની પહેલા જ્યાં પણ ડ્રગ્સ, ચરસ, ગાંજો અને ઇંગ્લિશ દારૂ આવવાનો હોય એની તમામ માહિતી અમારા સુધી પહોંચાડો. હું માંગ કરું છું વિડીયોના માધ્યમથી કે જે પણ જિલ્લાના જે પણ સ્તરેથી આ દારૂ નીકળીને સાણંદ પહોંચ્યો એના રસ્તામાં આવતા તમામ એસપીની ભૂમિકાની પણ આ મુદ્દે તપાસ કરવામાં આવે.